નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સમા ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર અને ગુના વિરોધી સંગઠન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 4 મે 2024ને શનિવારના રોજ સમા વડોદરા ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર અને ગુના વિરોધી સંગઠન દ્વારા રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. વડોદરાની લેવર્ન ફિનટેક પ્રાઇવેટ લિમિટેડ એક ઓસ્ટ્રેલિયન કંપની છે કે જેણે ભારતમાં પોતાનો વ્યવસાય સ્થાપિત કર્યો છે અને પહેલેથી જ રોજગારીની તકો ઊભી કરીને લોકોને મદદ કરી છે. કંપનીના માલિક વિજય રાજે રક્તદાન શિબિર યોજવાનો વિચાર કર્યો હતો, જેથી જરૂરિયાતમંદ લોકોને મદદ કરી શકાય. જ્યારે જરૂર હોય ત્યારે લોહી મેળવો, કારણ કે તે કહે છે કે અમે જે મેળવીએ છીએ તેના દ્વારા અમે જીવીએ છીએ, પરંતુ અમે જે આપીએ છીએ તેના દ્વારા અમે જીવન બનાવીએ છીએ. સમાજ પ્રત્યે તેમની કૃતજ્ઞતા અને કુદરતને મદદ કરવી હંમેશા પ્રાથમિકતા પર રહી છે. સારા વિચારો ધરાવતો ઉદ્યોગ સાહસિક અને તેથી પૃથ્વી પરના લોકો હંમેશા તેમના લોકો માટે તેમના દેશનો ટેકો બનવાનો પ્રયત્ન કરે છે. અમારા મુખ્ય અતિથિ રાઠોડ સર, પોલીસ ઇન્સ્પેક્ટર, સમા પોલીસ સ્ટેશને તેમની ટીમ સાથે આ કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લીધો અને તેમના સારા વિચારો અને જ્ઞાનથી પ્રેરિત થયા. પ્રબલદેવ, ઉપપ્રમુખ, માનવ અધિકાર ગુજરાત, જયેશ પ્રજાપતિ, પ્રમુખ, વડોદરા જિલ્લા, વંદના આહિર, મહિલા પ્રમુખ, ડોક્ટર પૂજા પટેલે ત્યાં ઉપસ્થિત લોકોને ફિઝિયોથેરાપીની સેવાઓ પૂરી પાડી હતી. સૌએ સંસ્થાના સદસ્યો સાથે આ કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લીધો હતો. ધ્વનિ બ્લડ બેંકે અશ્વિની ગુપ્તાનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે તેમણે આ શિબિર સફળ બનાવવા માટે ખૂબ જ સહકાર આપ્યો.
Thank you very much. आज ह्यूमन राइट्स कमीशन का ब्लड डोनेशन फर्स्ट कैंप था हमारे साथ। बहुत अच्छा लगा कि हमको ये चांस मिला ब्लड डोनेशन कैंप करने का ऑर्गेनाइज। और मैं स्पेशली विजय सर, जो इनके ह्यूमन राइट्स हैं कमीशन, उनके गाइडेंस दिया है जिन्होंने, उन्होंने हमको इनको प्रोत्साहित किया कि ब्लड डोनेशन कैंप करना चाहिए और बहुत अच्छी चीज़ है। ब्लड डोनेशन कैंप करते रहना चाहिए। ब्लड डोनेशन करने के बहुत सारे फ़ायदे हैं। एक तो खुद को भी फ़ायदा है और सामने वाले को भी फ़ायदा है। एक तो हम खुद ब्लड डोनेशन कैंप डोनेशन करने से कोलेस्ट्रॉल, बीपी, डायबिटीज़, ये सब बीमारियां हैं, हार्ट अटैक के कैंसर्स, कोलेस्ट्रॉल्स, ये सब हम अवॉइड करते हैं और सामने दूसरे वाले को हम तीन जिंदगियां देते हैं। तो ये एक बहुत अच्छा कॉज है और ऐसा ब्लड डोनेशन कैंप हर हमेशा होते रहना चाहिए ऑर्गेनाइज। हम 4 महीने में ब्लड डोनेशन कैंप कर सकते हैं आफ्टर फर्स्ट डोनेशन, लेकिन एटलीस्ट मैं सबको अप्रोच करूँगा कि वन ईयर में टू टाइम्स तो ब्लड डोनेशन होना ही चाहिए। Thanks a lot, thanks sir, thank you very much. Human Rights Commission का भी, जिन्होंने हमको ये सम्मान दिया ब्लड डोनेशन ऑर्गेनाइज करने के लिए।
International Human Rights and Anti Crime Organisation દ્વારા આયોજિત જે આજે બ્લડ ડોનેશન કેમ્પ થયો છે, એની માટે મારે કોંગ્રેચ્યુલેટ કરવું છે આખી ટીમને અને પ્રબલ નારાયણ દેવ and women vice president Vandana મેડમને. વિજય રાજ જે ઓસ્ટ્રેલિયામાં રહેતા પછી પણ આ કેમ્પનો ઇનિશિયેટિવ લીધો, એની માટે એમને પણ કોંગ્રેચ્યુલેશન્સ અને આખી ટીમને પણ કોંગ્રેચ્યુલેશન્સ કે આજે આટલો સારો એક્ટિવિટી થઈ વડોદરા ખાતે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.